જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અમે વિડીયો મોડો ચાલુ કર્યો, તો રાયડો વાટી નાઈ નાયા ધોયા પછી વિડીયો ચાલુ કર્યો.
મારે ખાવું મમ્મી
હાર હું અહીંયા આવું ટોલામાં ઉપર. તો અમે આજે છે ને અમારા વિવેકને એવું કહે કે ટોલામાં બેહીને ખાવશે, તો હું ખાવાનું અહીંયા લાવીશું. હા,
નહીં
ભાત આવી જશે આ બાજુ. વિવેક કે તારી માસીને હે
અને બીજી
લે, આપણે કઢી વધારે આવી જી. લે, એમાં ભાત ક્યાં નાખે છે? રોટલી મોહળવાની હતી યાર.
અમે તો મોહન લઈને આવે.
તો એ મોહળી લઈને આવે.
હા,
આ કટા ઉતારવા પડશે ને, ડેટ કરતો થારે લઈને જાહેરા.
ચાલતો નહીં.
એ તો ખાઈને તરત જવાના, ખાઈને ધરે જાહેરા થરે. હા, ઝાક આ ટોલાનો ઝાકડો બનાવવા જવાનું, ટેટકર જવાનું હવે બટાકામાં, બટાકા ભરવા માટે એક મહિના માટે. હે ડીસા, એ તો ડીસા જવાનું હોય ને, તો બટાકા હશે જવાનું, આપણને નહીં ખબર હો. ફાઇનલી એવી ખબર નહીં કે ડીસા જવાનું છે બટાકા ભરવા માટે.
ડીસા જવાનું હે.
એટલે રોટલી મોહળી આલો.
બોલો થોડા
આ બાજુ આ દીશું ને વિવેક દિવ્યાસ બે ખાય છે, હું ખાઈને બેઠી છું.
લે બાબુ,
ઓલા તો હાવડી છે, બધાને માટી ના પાડે. એ હાવડી મકા નાખી દે, અમને કોઈ ના હુજે ને.
સાશાઈ છે સાશાઈ
સાસે આવી ગઈ. આલી આપણે હવે વરડા વેડા લઈ જઈને હોટલ ખોલવા જરૂર. અલ્પા બોલ લઈ આ તું આવતી ને અલ્પા લઈ બસ ના ખાઈને પછી.
એવું જ ને. અને બેઠું લાગે બહુ ટોલા બેસી ગયો એટલે.
હવે સાસ આવી ગઈ છે. અલ્પા નહીં ના આવતી રે, લુગડા પાસ તો આપણે હું ખાઈ રહ્યું એટલે આપણે ચા પાણી કરીને આવી જશે પાછા રાયડામાં રાયડું વાઢવા માટે ફોજની વેળાનો. તો આ બાજુ આ બે મજૂર છે ને ખતરનાક છે, વગર પૈસા આલે વગર મજૂરી આલે એકદમ આવતા રહેશે. આ બાજુ અમારા રમેશ ભાભીની ખેતરમાં સાલ લેવા જાય છે, આ બાજુ અમારા ગગીબેન વાઢે છે. એ તમે હવે તમે ઘરે જ આવી દઈશું. હા હા, અમારે બે કોમ થઈ જાય. અમારી પેલી બાજુ એક બીજું બીજું મજૂર આવેલું છે.
આવો આટલા સુધી પહોંચે વાળતા વાળતા
તો આટલે પહોંચે હજુ તો આ એક ભાગ પતાવો તો ઘડી હજુ બીજા બે મજૂર આવવાના ભાભી, એન પપ્પા ને હેતી. હવે એન પપ્પા આવવાના હે હવે. હા લાય દાંતડું રે, લાય નાખ, એક થાપ મેલ્યો.
મને મારો
ચોથી લાયો તો
તે ઘરે હી લાગે.
એ અલ્પા એક દાંતડું બીજું લેતા આવજે. તું તો ઇન્સ્ટાની રીલમાં શું એક્ટિંગ કરે વાલી. હે દીશુ તો બાબા જબર પેલી હે. હે ભણવાનું કરો, ભણવાનું સોનો મોનો. પછી હોય બેહીન રાયડામાં બેહીન ભોંગળો ખો ને પછી આખી જિંદગી ભોંગળો વગાડશો પાછો આવડશે. હે ભણવાની તો આખી જિંદગી ભોંગળા વગાડતા હશો.
તાણ શું
હોવે પાછો હવે આમાં ડીજે બંધ થઈ જાય એટલે નકરા ભોંગળા તો વાગશે વિવામાં. જ્યાં હોય પેપુડે પેપુડો પેપુડે પેપુડો.
હવ પેપડે છો વાત જ આખો દાડો વેલા દાડો ઉગે ને આસમાં ઢૂંચી જ પડતા હોય.
આજે આટલી બધી સોલરમાં માટી ઉડે ગગી,
ઈ હા, ઈ શિવા ભાઈ અમને ઠેસા સારું
એવું લાગે છે. કલર સારું હે, આ બાજુ બહુ ધૂળ ઉડે. કોઈ સોલારમાં તો કલર સારું નહીં હોય.
સોલારમાં શું લેટો ઘટાવે.
પેલી બાજુ મારા ભાભી આવે ને દાંતડું લાવે, તાર વાઢવાનું છે તો ઘડી તો ઊભા ઊભા હું પંચાયત જ કરું. અમારે ગગી વાઢે ને હું કરું પંચાયત.
ઓ પંચાલ.
એવું જ ક્યાં શું કરું તાર? આવા આપણે મજૂર છે, નહીં આલવાની મજૂરી કે નહીં કોઈ પણ નહીં, અને મફુતીય મજૂર છે એટલે આપણે વઢાય જ રાખા, વઢાય જ રાખા.
મફત તો મજૂરી હાથમાં આવી ગયા. હજી બે તો આવવાનું બાકી.
આરે આટલો ભાગ વાઢ્યો હે, એક મજૂર આવેરું અને બે હજુ એક મજૂર તો તારેથી આવવાનું છે.
બે તો બાકી છે. બે તો બાકી મજૂરી.
એ તેરસ નું, તેરસ ને ધનતેરસ નહીં, શિવરાત્રી ના દાડે આવવાનું છે એક મજૂર.
ધનતેરસ નું. અલા ધનતેરસ, શિવરાત્રી ના.
અને એક મજૂર તો એક મજૂર નું નક્કી જ નહીં, ગમે તારે આવી શકે.
એક મજૂર કહું
તાર પપ્પા એ તો ગમે બીજના દાડે કહેતા હતા, એ મને એવું કહેતા હતા બે દાડા પછી આવું.
બીજના દાડે.
નહીં અલ્પા કુવા મજૂરી હાલવાની નહીં, મફુતિયા મજૂર એટલે જે વઢાઈ હોય વઢાયા વાળી જ રાખું તારે. અરે દાદા હાલ તો શું કરું કે
એ હાલો ગાઈસ, તકે માઈ
તો આ ઇંગલું રી આપણે ટોલામાં ભરી દેવાની છે, જવાનું છે થરા ઝાકડું બનાવવા માટે. પેલા ટોલામાં ટોલું નજીક લાવી દીધું છે તો ટોલામાં ભરી દેવાની છે. આપણે ઇંગલ લગ લઈ જોઈએ કે ખેડો થોડુંક તો આ એક પકડ, હું એક લેતા.
વજન જબર.
વજન તો હોય જ નહીં, લોખંડની હે ના હોય વજન, છે પ્લાસ્ટિકની.
જંગ જંગ લડવા જાય તો લઈ.
જંગ લડવાનો બહુ શોખ, જંગ લડવાનો શોખ રાખે એટલો બધો. હા, આપણે એક એક ઇંગલ ટોલામાં દેવાની છે. આખરે દોડે છે. આ બાજુમાં દિશુબેન ખાય છે સણ્યા, મેમણાથી લાયા તો સુખો જો તો મેમણા અત્યારે કરને વજન લેવાય કણ હતો એટલે. આ લઈ જવાના કાકા. અરે ઓહો, આ તો આપણે ના ઉપડે હો હોરા હે. આના બાજુમાં ફિટ કરશે નહીં, આના બે જણાની જરૂર પડે જ લોખંડ. તો જો આખે આખી ઇંગલો આપણે ભરીને ટોલા મેલ દીધી છે, હવે એ જાશે. આ બાજુમાં દિશુ હવે ઉતરાડો, હવે ઇંગલોમાં ગળે છે પાછી, જો વાગશે પગમ કસરે જાહે. હવે તો તડકે મીચું ટોલું તો છેડો મેલતા નહીં. ચા દોહરા થરે જોતા કરતા કઈ નાખો. વિડીયો વિડીયો બંધ કરી ખણતા કઈ નાખ્યો. મારું નામ છે મમ્મી. હેડ આ બધા ઢોરો વાત જોઈ રહ્યા આપણો. એ હેડ લી હા અલે હો ડાલમાં તો એટલા જોય એટલા બધા જોઈ નહીં તું એ શું પૂન મંડી. અમારા ગગીનાર એનર્જી પાવર ખાય ને તો જ કોમ થાય, નહીં થતું. આમાં દાંતડું છે જુલો દિવ્ય.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી ગાઈસ આપણે કામ કરી હતા ત્યાં રમવા માટે છે રાયડું. તો આ રહ્યું કામ આપણે કરી હતા ટાઈસન ત્રણ ચાર દિવસથી આ ભરાયા છે મસ્ત મજાના પગથિયા. ઓટા માથે મારી છે પાર્કિંગ, બે બાય બેની છે મેટ ટાઈલ્સ લગાડી છે. આ છે આગળની ઓસરી અને આ છે વચલો રૂમ. તો ફાઇનલી મિત્રો આપણે કામ પતી ગયું છે અને કાલે બે દાડા એક જગ્યાએ થોડું કામ છે, તો આપણે કાલે કામ પટાવીને ફટાફટ પણ જતું રહેવાનું છે રાયડું વાઢવા મિત્રો. તો જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે કોમેથી ઘરે આવી ગયા છે. આવીને નાહી ધોઈ નાખ્યા છે, નાહી ધોઈને બેઠા છો અને સાંજ પણ પડી ગઈ છે, દાડો હાથમી ગયો છે મિત્રો. તો આજનો વિડીયો મિત્રો આપણે અહીંયા પૂરો કરશું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં જો પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણું કામ આજ પતી ગયું છે અને આપણે બે દિવસ પછી જઈશું રાયડો વઢવા, એટલે પછી.